નમસ્કાર મિત્રો, welcome to Pi-way Education. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરવાની છે પાછળના સમાચાર પત્ર ઉપર, વર્તમાન સમાચાર ઉપર. એમાંનું મહત્વના સમાચાર છે કે World Elder Abuse Awareness Day. યાદ રાખજો, સામાન્ય ડે હોય, વોટર ડે છે, અર્થ ડે છે, આ બધા તો આપણને ખ્યાલ હોય, પણ આ પ્રકારના ડે ક્યારેક આપણી નજરમાં નથી આવ્યા હોતા. શું છે? World Elder Abuse Awareness Day 2025 કઈ તારીખે ઉજવાય છે, ઉજવવામાં આવ્યો હતો, મનાવવામાં આવ્યો હતો? 15 જૂન. કઈ તારીખે? 15 જૂન. એટલે કે આમાં કરવાનું શું હોય, એની થીમ શું હતી 2025ની? એની થીમ હતી વડીલોના દુર્વ્યવહાર અંગે જાગૃતિ લાવવા માટે અને બને તો એને અટકાવવા માટે. વડીલોના જે દુર્વ્યવહાર હોય, ઘણી બધી વાર એવું થતું હોય કે યુવાઓ હોય એમનો વડીલો પ્રત્યે દુર્વ્યવહાર હોય છે, પણ ઘણીવાર એવું થાય કે વડીલોના પણ દુર્વ્યવહાર હોતા હોય છે. તમે થોડા સમયના પહેલા સમાચાર જોયા હોય તો એક 80થી વધારે ઉંમરના એક દાદા હતા, એમને દુષ્કર્મ આચર્યું હતું નાની બાળા ઉપર, બરાબર છે? તો એ પ્રકારના જે દુર્વ્યવહાર હોય છે એના અંગે જાગૃતિ લાવવા માટેનો ડે એટલે World Elder Abuse Awareness Day 2025 15 જૂનના રોજ ઉજવવામાં આવ્યો હતો, મનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ બ્રિક્સમાં વિયેતનામનો પાર્ટનર દેશ તરીકે સમાવેશ થયો છે. કોનો? વિયેતનામ, ખાસ યાદ રાખજો. અને હા, પાર્ટનર દેશ તરીકે. કયા દેશ તરીકે? પાર્ટનર દેશ તરીકે, બરાબર. તો આ બ્રિક્સ શું છે એના વિશે થોડી માહિતી લઈ લઈએ. તો બ્રિક્સમાં કયા કયા દેશનો સમાવેશ થાય છે? મહત્વના એટલે કે મુખ્ય 5 દેશ કયા કયા? બી એટલે બ્રાઝિલ, આર એટલે રશિયા, આઈ એટલે ઇન્ડિયા એટલે કે આપણું ભારત, સી એટલે ચાઇના અને એસ એટલે સાઉથ આફ્રિકા, બરાબર. તો આ સિવાયના પણ કયા કયા દેશો અત્યારે આમાં છે? તો કે ઇજિપ્ત છે, ઇથિયોપિયા છે, ઈરાન છે, ઇન્ડોનેશિયા છે, યુએઈ છે અને અત્યારે પાર્ટનર દેશ તરીકે વિયેતનામ નો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદ ગ્લોબલ જેન્ડર ગેપ રિપોર્ટ યાદ રાખજો. આપણે જોયું હોય તો વસ્તી ગણતરીના એવા રિપોર્ટ તો જાહેર કરવામાં આવે છે, પરંતુ આ પ્રકારના પણ report, Global Gender Gap Report દર વર્ષે જાહેર કરવામાં આવે છે. એમાં 2025માં વિશ્વ આર્થિક મંચ એટલે કે WEF દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો, બરાબર. તો કે છે શું આ રિપોર્ટ, છે શું? તો કે પુરુષો અને સ્ત્રીઓ વચ્ચેનો આર્થિક અસમાનતા દર્શાવે છે. યાદ રાખજો, પુરુષો અને સ્ત્રીઓ વચ્ચેની આર્થિક અસમાનતા દર્શાવે છે. ત્યારબાદ મહત્વની એક યોજના બહાર પડી છે, કઈ? કે મુખ્યમંત્રી જીવન અનુપ્રેરણા યોજના. કઈ સરકાર દ્વારા? તો કે આસામ સરકાર દ્વારા. કઈ સરકાર દ્વારા? આસામ સરકાર દ્વારા. તમને મિત્રો હું જાણ કરી દઉં, આ પહેલા ગુજરાત મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં, ગુજરાત છે, મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં પણ આ પ્રકારની યોજના ચાલુ કરવામાં આવેલી છે. આ યોજનામાં આવે શું? તો કે શિક્ષણ છે, ગ્રામીણ વૃદ્ધિ છે, સ્વાસ્થ્ય છે, કૌશલ્ય વિકાસ, આને દ્વારા જે મહત્વના પગલાઓ હોય, આના વિકાસ માટેના જે મહત્વના પગલાઓ હોય એ લેવામાં આવે છે. ત્યારબાદ જે પ્રકારે ઓલિમ્પિક આયોજન થાય છે એ જ પ્રકારે મ્યુનિક ISSF world cup, યાદ રાખજો નામ થોડુંક અતડું છે, મ્યુનિક ISSF world cup 2025 કે જે જર્મનીમાં આયોજન થયું હતું. કઈ જગ્યાએ? જર્મનીમાં યોજાયું હતું. એમાં ભારતે 8 મેડલ સાથે ત્રીજા ક્રમે રહ્યો છે દેશ. યાદ રાખજો, ભારત 8 મેડલ સાથે, ટોટલ 8 મેડલ, એમાં 2 ગોલ્ડ મેડલ. કેટલા? 2 ગોલ્ડ, 2 સિલ્વર અને 4 બ્રોન્ઝ. તમને કદાચ એમ થાય કે કયા કયા હોય તો આટલું યાદ રાખજો, 2 ગોલ્ડ છે, 2 સિલ્વર છે અને 4 બ્રોન્ઝ મેડલ છે. એટલે ટોટલ 8 મેડલ સાથે ભારત ત્રીજા ક્રમે રહ્યું છે. એમાં 2 ગોલ્ડ મેડલની વાત કરીએ તો પહેલો ગોલ્ડ મેડલ છે અર્જુન બબુતા, not Babita, Babita નહીં, બબુતા, અર્જુન બબુતા, એમને ગોલ્ડ મેડલ મળ્યો છે. કઈ ગેમ્સમાં? તો કે રાઇફલ 10 મીટર, 10 મીટરની રાઇફલ શૂટિંગમાં અર્જુન બબુતાને ગોલ્ડ મેડલ મળ્યો છે. અને બીજો ગોલ્ડ મેડલ આર્યા બોર્સે, બોસ નહીં, બોસ નહીં, આર્યા બોર્સને ગોલ્ડ મેડલ મળ્યો છે. કઈ રમતમાં? તો કે 10 મીટર પિસ્તોલમાં. શેમાં? 10 મીટર પિસ્તોલમાં. તો આપણને પ્રશ્ન થાય, ભારત ત્રીજા ક્રમે છે તો પ્રથમ અને દ્વિતીય ક્રમે કોણ હશે? ચીન. આયુ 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 ભાઈ આયુ ચીન. યાદ રાખજો, આ દેશ છે ને, આ દેશ ઓલિમ્પિકના તમે જૂના રેકોર્ડ જોઈ લેજો. આપણે ટૂંક સમયમાં એનો વિડીયો બનાવવાના જ છીએ, કારણ કે બહુ મહત્વની વસ્તુ છે. એટલે આ ચીન છે એને કેટલા મેડલ જીતા છે ને તમે થોડાક ભૂતકાળમાં જઈને જોજો, જાજો ને હમણાં થોડાક 1-2 વર્ષ પહેલાનો તમે જોજો ને આંકડા જોજો ને, હમણાંના જ આંકડા જોજો ને, તમને ખ્યાલ આવી જશે. ચીન પ્રથમ નંબરે રહ્યું છે અને ત્યારબાદ નોર્વે દ્વિતીય ક્રમે રહ્યું છે. બરાબર? ખાલી તમને યાદ અપાવું, ચીને 4 ગોલ્ડ મેડલ જીત્યા છે. કેટલા? 4 ગોલ્ડ મેડલ. બરાબર? ત્યારબાદ વાત કરીએ અમિતાભ કાંત, અમિતાભ બચ્ચન નહીં, અમિતાભ કાંત સાહેબ જે છે, શું પણ એમને, શું અમિતાભ કાંત સાહેબ? તો કે G20 શેરપાના પદ પરથી રાજીનામું આપ્યું છે. કયા પદ ઉપરથી? શેરપાનું પદ. તો પ્રશ્ન થાય, શેરપાનું પદ એટલે શું? તો શેરપાનું પદ એટલે કે મુખ્ય જે સલાહકાર હોય ને, સલાહકાર જે સલાહ આપતા હોય, બરાબર છે, એટલે કે શેરપાનું પદ. G20 નું શેરપાના પદ ઉપરથી એમને રાજીનામું આપી દીધું છે.
આ G20માં હાલમાં 19 દેશ અને યુરોપિયન યુનિયન છે. યાદ રાખજો, કેટલા દેશ છે? 19 દેશને યુરોપિયન યુનિયન. બરાબર છે. એટલે આ મહત્વના સમાચાર કહી શકાય. આમાંથી ઘણા બધા પ્રશ્નો ભવિષ્યની પરીક્ષામાં આવી શકે છે. જોઈએ છીએ બીજા જ પાછા પ્રશ્નો અત્યારે જ આપણે. બરાબર છે. આ નવી નવી માહિતી છે, પૂછાય એવી, ખાસ જોજો, મજા આવશે. તો હવેના સમાચાર છે કે શહેરી સ્થાનિક સંસ્થાઓને એક જ પોર્ટલ ઈ નગરપાલિકા 2.0. આ શું છે પેલા તો એ તમને માહિતી આપી દઉં કે શહેરી સ્થાનિક સંસ્થાઓ જેટલી પણ હોય એને એક જ પોર્ટલ ઉપર, એટલે કે ઈ નગરપાલિકા 2.0 ઉપર લાવનાર પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો કે મધ્યપ્રદેશ. કયું? એમપી. ટૂંકમાં પણ નામ પૂછાઈ શકે છે, એમપી. બરાબર. ત્યારબાદ વાત કરીએ કે યોગ દિવસ 2025, તમે થોડા સમય પહેલા જ યોગ દિવસ ઉજવ્યો. કઈ તારીખ હતી? તો કે 21 જૂન. બરાબર. સૌ પ્રથમ આપણે ચાલુ કર્યું, ત્યારબાદ ઘણા બધા દેશો આપણી સાથે જોડાયા છે. આપને ખ્યાલ હોય તો કે યોગ દિવસ 2025 એમાં વિશાખાપટ્ટનમ જે છે, એ જે શહેર છે, એને રાષ્ટ્રીય યજમાન તરીકે પસંદ કરવામાં આવ્યું છે. ખાસ યાદ રાખજો, આ પ્રશ્ન પૂછવાની સંભાવના 99.99% છે. રાષ્ટ્રીય યજમાન તરીકે કોની પસંદગી થઈ છે? કે વિશાખાપટ્ટનમની. કોની? વિશાખાપટ્ટનમની. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતમાં કઈ જગ્યાએ ઉજવણી થઈ હતી? ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ ઉજવણી થઈ હતી, પરંતુ મહત્વની બાબત એ છે કે વડનગર ખાતે ઘણા બધા લોકોએ એક સાથે યોગ કરીને વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે. વર્લ્ડ બુકમાં આપણે સ્થાન મેળવ્યું છે. ત્યારબાદ વાત કરું કે G7 summit નું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવ્યું હતું? તો કે કેનેડામાં. કઈ જગ્યાએ? કેનેડામાં. તો હમણાં આપણે વાત કરી એ જ પ્રમાણે G7માં કયા કયા દેશો છે? કે કેનેડા છે, ફ્રાન્સ છે, જર્મની છે, ઇટાલી છે, જાપાન છે, યુકે છે અને અમેરિકા છે. અને સાથે સાથે ઘડીક ઘડીક આંટો મારી જાતું એવું યુરોપિયન યુનિયન એ પણ મુલાકાતી તરીકે પાર્ટિસિપેટ કરે છે. અને હા, સાથે સાથે પ્રશ્નોત્તરીમાં પણ ભાગ લે છે, યાદ રાખજો. પ્રશ્નોત્તરી જે હોય, ચર્ચા હોય, એમાં પણ ભાગ લે છે. હા, એમાં મુખ્ય દેશ તરીકે નથી, બસ મુલાકાત લેવી, પ્રશ્નો કરવા, ચર્ચા કરવી, એમાં આવી જાય પાછું. બરાબર છે, એટલે ધ્યાન રાખજો. ત્યારબાદ શિવ સુબ્રમણ્યમ રમને, યાદ રાખજો, શિવ સુબ્રમણ્યમ રમને પણ શું? તો કે Pension Fund Regulatory and Development Authority. આખું નામ સાંભળજો, બહુ જ મહત્વનું છે, કારણ કે કોઈ પણ નોકરીમાં તમે જાઓ એના પછી રિટાયર્ડ થાવ એટલે પેન્શનની બહુ જરૂર પડે. બરાબર છે, આપણું જીવન વધારે આગળ ચલાવવા માટે થઈને કે Pension Fund Regulatory and Development Authority, એનું ટૂંકું નામ છે PFRDA.
એના અધ્યક્ષ તરીકે કોણ ચૂંટાણું છે, કોની નિમણૂક થઈ છે? ચૂંટાણું નહીં, નિમણૂક કોની થઈ છે? શિવ સુબ્રમણ્યમ રમણે. ત્યારબાદ આગળ વાત કરું, બહુ જ મહત્વની છે ચર્ચા હવેની, કે ઓપરેશન મિડનાઇટ હેમર. યાદ રાખજો, શું નામ છે ઓપરેશનનું? Operation midnight hammer. પણ શું? તો કે અમેરિકાએ આના હેઠળ ઈરાનના પરમાણુ સુવિધા પર હુમલો કર્યો છે. યાદ રાખજો, આ જે ઓપરેશનનું નામ છે, કયું ઓપરેશન? Operation midnight hammer. એના હેઠળ અમેરિકાએ ઈરાનના પરમાણુ સુવિધા ઉપર હુમલો કર્યો છે. હવે વાત કરું મિત્રો, આ અમેરિકાનું કામ પહેલેથી જ આવું છે, અત્યારનું નહીં, ઘણા બધા સમયથી. 1974માં, યાદ રાખજો, ભારત સાથે પણ એને આ જ હરકત કરી છે ભાઈ. આ રહ્યું ને આ અમેરિકા, આપણને લાગે ટિમ્પુ કાકા હે ને ત્યાંના, તમને ખબર હશે. એટલે વાત છે 1974ની, ભારત સાથે પણ એમને આ જ હરકત કરેલી છે. 1974માં જ્યારે શ્રીમતી ઇન્દિરાબેન ગાંધીનું વડાપ્રધાન તરીકે એમણે હતા ભારત દેશના, એ સમયે મિત્રો આપણે પહેલું પરીક્ષણ કર્યું, સૌથી પહેલું આપણે પરમાણુ પરીક્ષણ કર્યું. અને કઈ જગ્યાએ? તો કે પોખરણ ખાતે. કઈ જગ્યાએ? પોખરણ ખાતે એનું પહેલું પરીક્ષણ થયું. એ વખતેનું આપણું જે નામ હતું એનું ઓપરેશન હતું સ્માઇલિંગ બુદ્ધા. શું નામ હતું? સ્માઇલિંગ બુદ્ધા. એ વખતે પણ અમેરિકાએ આપણને દબાણ કર્યું હતું, યાદ રાખજો, કારણ કે એમને એવું હતું કે ભારત દેશ હજી આજે થોડાક જ વર્ષો થયા છે, સમજાય છે, અને થોડાક જ સમયની અંદર આવી સુવિધાઓ એટલે કે આવી શક્તિઓ એમને વસાવી લેશે. ત્યારબાદ બીજું આપણે પરીક્ષણ કર્યું 1998-99માં. એ વખતે પરીક્ષણ કર્યું, ઓપરેશનનું નામ હતું ઓપરેશન શક્તિ. શું નામ હતું? ઓપરેશન શક્તિ. એ વખતે પણ પોખરણમાં જ આપણે કર્યું હતું પરીક્ષણ. અને એ વખતેના આપણા ભારત દેશના વડાપ્રધાન હતા અટલ બિહારી વાજપેયી સાહેબ, બરાબર. આ કોના હેઠળ કરવામાં આવ્યું હતું, કોના માર્ગદર્શન હેઠળ? તો કે ડોક્ટર અબ્દુલ કલામના હેઠળ, કે જે ભવિષ્યમાં આપણા રાષ્ટ્રપતિ બન્યા, બરાબર મિત્રો. તો આ બહુ જ મહત્વનું છે, કારણ કે આ જે રહ્યો ને અમેરિકા, એના કામ જ એવા રહ્યા છે. અમેરિકાને એની સાથે જાપાને જોડાઈ ગયું હતું. આ ભૈલાને સારું નતું લાગતું કે આ બધા આવી શક્તિ વસાવી લેશે તો આપણું શું થશે, બરાબર. એટલે બહુ દબાણ કર્યા હતા. અત્યારે પાછું આ ઈરાન ઉપર લ્યો, ઈરાન પરમાણુ શક્તિ વસાવી રહ્યું છે, એની સુવિધાઓ જે છે ત્યાં એણે હુમલો કર્યો છે. ઓપરેશનનું નામ ખાસ યાદ રાખજો, કયું ઓપરેશન હતું? Operation midnight hammer, બરાબર. તો આવી જ અવનવી માહિતી, આવી જ ખૂબ જ જરૂરી માહિતી કે જે આવનારી પરીક્ષામાં પૂછાઈ શકે એમ છે, એવી માહિતીઓ સાથે ફરીવાર હું આપને મળીશ. ત્યાં સુધી તમામ આપણા વિડીયો જોતા રહો, શીખતા રહો, હસતા રહો, રમતા રહો. Thank you, thank you so much. જય હિન્દ.